બોલો માળેશ્વર મહાદેવ કી જય. આજ રોજ શ્રાવણ માસની શરૂઆત થઈ છે, તો સર્વે ભક્તો જનો માળેશ્વર મહાદેવ મંદિરે પોતાની ભક્તિ કરવા અને દૂધનો લોટ, દૂધ તથા જલ ચડાવવા, બીલપત્ર ચડાવી અને પોતાની ભાવ ભક્તિ પ્રગટ કરીને ભગવાન શિવને પ્રગટ કરે છે. તો આ રીતના માળિયા, આખા માળિયામાં માળેશ્વર મહાદેવ મંદિર, રામેશ્વર મહાદેવ મંદિર, સિદ્ધેશ્વર મહાદેવ મંદિર તથા રુદ્રેશ્વર મહાદેવ મંદિરે ભક્તો ઉમટી પડ્યા છે અને મહાદેવને આરાધનામાં ખૂબ જ પ્રગટ કરે છે. હર હર મહાદેવ.
જય ભોલેનાથ.
ઓમ ત્રિનેત્રમ ત્રિયાચોથમ ત્રિગુણાકારમ નેત્રવસ્ત્ર શિવાર્પણ. ઓમ ત્રિનેત્રમ ત્રિયાચોથમ. ઓમ શિવાય વલ્લાય ત્રિલોક્યાય નમો જગદાય નમઃ સુદયાનાવી સુતાય નમો. ઓમ નમઃ શિવાય, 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 ઓમ. સ્વામિનારાયણ ભગવાન માળિયા સ્વામિનારાયણ મંદિરમાં સિદ્ધેશ્વર મહાદેવ પધારેલા છે. તે આજે દરેક જગ્યાએ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, દરેક હરિભક્તો દરેક જગ્યાએ જાય છે. તો આજે સ્વામિનારાયણ મંદિરમાં સિદ્ધેશ્વર મહાદેવની પૂજા અર્ચના થાય છે, માટે દર્શનનો લાભ લેવા માટે સૌ પધારજો.